વડોદરા નાગરિક સંઘર્ષ મંચે પૂરગ્રસ્તના પ્રશ્નો હલ કરવા વડોદરામાં પૂરનો કાયમી ઉકેલ લાવવા કમિશનરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં વડોદરામાં માનવ સર્જિત પૂરે ભયંકર તારાજી સર્જી છે. લોકો પોતાની ઘરવખરીથી માંડીને ધંધા રોજગાર બધું જ ગુમાવી ચૂક્યા છે. બાળકોની શૈક્ષણિક સામગ્રી તેમજ રેશન કાર્ડ, આધાર કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજ પણ ઘણા લોકોના નષ્ટ થયા છે. કેટલાક લોકોએ તો પોતાના સ્વજનોને પણ ગુમાવ્યા છે. લોકો બેહાલ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. એવા સમયે સરકાર દ્વારા યુદ્ધના ધોરણે જે કામગીરી થવી જોઈતી હતી એમાં ઉણપ વર્તાય છે. કેશડોલ અને સહાયની રકમ ખૂબ જ નજીવી છે. ઘણા વિસ્તારોમાં તો હજુ સર્વે પણ થયા નથી અને કેશડોલ ચૂકવાયા નથી. ઘણી જગ્યાએ ડ્રેનેજનું પાણી પીવાના પાણીની લાઈનો સાથે મિક્સ થઈને આવી રહ્યું છે. છેલ્લા થોડાક સમયમાં તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ, ઝાડા ઉલટીના કેસ પણ વધ્યા છે. એક વાત સ્પષ્ટ જણાવી આવી કે વડોદરાના લોકોને બેવડો માર સહન કરવો પડે છે. એક તરફી વરસાદી પાણીનો ભરાવો, વોટર લોગિંગ અને બીજી બાજુ વિશ્વામિત્રી નદીમાં પૂરને કારણે લોકોને લાખો અને કરોડોનું નુકસાન થયું છે. વરસાદી પાણીનો નિકાલ અને પૂરના ઉકેલ માટે વ્યવસ્થિત આયોજન ખૂબ જ જરૂરી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમે નીચેની માંગણી કરીએ છીએ. વડોદરાને તાત્કાલિક પૂરગ્રસ્ત જાહેર કરો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા વર્ષ 2015ના જીઆરને બદલે નવો જીઆર બનાવી તેના આધારે પૂરગ્રસ્તોને થયેલા નુકસાન માટે આર્થિક વળતર અને કેશડોલ તાત્કાલિક ચૂકવવામાં આવે.
વડોદરા નાગરિક સંઘર્ષ મંચ દ્વારા વડોદરા શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો, વડોદરા શહેરના નાગરિકોની ચિંતા કરી કમિશનરશ્રીને વડોદરા શહેરમાં જે અભૂતપૂર્વ પૂર આવ્યું, 25,000 કરોડથી જેનું વધારે નુકસાન થયું અને એ નુકસાનમાં સરકાર દ્વારા જે વળતર આપવામાં આવી રહ્યું છે એ માટે ખૂબ મોટા પ્રશ્નાર્થો છે. વિશ્વામિત્રીને કેવી રીતે રોકવી, પૂર ભવિષ્યમાં ન આવે એ વાત અલગ છે. અત્યારે પૂર વખતે પણ સરકાર અને શાસન સદંતર નિષ્ફળ નીવડ્યું હતું. એ બધી સુવિધાઓ આપવા માટે, કારણ કે સામાન્ય નાગરિકના ઘરની ઘરવખરી, એનો સામાન, એની દુકાનની અંદરનો સામાનમાં ખૂબ મોટું નુકસાન, આનો સર્વે કરીને વ્યવસ્થિત વળતર માટે એ માટેની સવિસ્તર રજૂઆત, કેશડોલની બાબતમાં પણ સવિસ્તર રજૂઆત. આ તમામ બાબતે સરકારે કોઈ પેકેજ ડિક્લેર નથી કર્યું કે પૂરગ્રસ્ત જાહેર નથી કર્યું. એની અમે વેદના વ્યક્ત કરવા માટે શહેરના તમામ નાગરિકો આવ્યા છે અને આ આવેદનપત્ર આપી એ જો સુવિધાઓ નહીં મળે તો અમે વડોદરા શહેરના નાગરિકો સાથે આંદોલન કરીશું એ પણ નિશ્ચિત.